Jay murlidharjay dwarkadhish દોસ્તો. તો બધાય કેમ છો? કેમ કે બધાય લગભગ મજામાં જ હો. હમણાં નેદ ખુદનો બધાયનો વારો આવી ગયો એટલે કદાચ થોડા ઘણા ભીડમાં આવો, પણ વાંધો નહીં, આપણે બાપ દાદાનો ધંધો છે એટલે કરવો જોઈએ, એમાં કંઈ ખોટું છે નહીં. પણ આપણે એ જ કરીએ છીએ. આપણે અત્યારે દવા જ છાંટવાની છે, બરાબર? તો એનો બધો હરાળો કરી લીધો છે અને ટ્રેક્ટર છે એટલે આપણે કંઈ ખંભે પંપ બમ્પ ઉપાડવાની કંઈ જરૂર છે નહીં. અને ખરારે મસ્તીની છે, ટ્રેક્ટર બધું ધકધકાટી કરતું વયું જાય છે એટલે એ કંઈ પ્રોબ્લેમ આપણે છે નહીં, બરાબર? તો આપણે આગળના બ્લોગમાં બન્યા રહેજો, એટલે આપણે દવા બધા ભેગા થઈને છાંટી નાખીએ, બરાબર? તો Jay murlidhar.
તો આપણે હવે જરાક શું છે કે નોજલું બોજલુંનું બધું સેટિંગ કરી લઈએ. કોઈ નોજલુંમાં કચરા કે આ તે હોય તો સાફ કરી નાખીને પતરિયું ત્રણ નોજલવાળી છે તો આપણે ત્યાં કેમ કે ઘાટો સ્પ્રે મારવાનો છે એટલે વધારે ઓલવાળી પતરિયું ચડાવી દઈએ, એટલે શું છે કે આપણે સ્પ્રે થોડોક ઘાટો થઈ જાય, નકર આમાં તો ઉથલને બદલે બે ઉથલ જેવું થઈ જાય છે, બરાબર? તો એ જરાક બધું વ્યવસ્થિત ચોખ્ખું કરી નાખીએ તો કાંઈ કાંઈ બધું આપણે કમ્પ્લીટ કરી નાખીએ અને પછી આગળ વધીએ એટલે કામ આપણું ફટાફટ નીકળતું જાય, બરાબર?
તો હવે એક બેરલમાં આપણે કોઈ ઓલો મોટા મોટાની સુવિધા નથી એટલે ફરજિયાત મોટરથી, નાનકડી મોટરથી ભરવું પડે. પણ હેઠે તો આપણે કંઈ ઉપાધિ નથી, કેમ કે બધી પાંચની લાઈન નાખેલ છે એટલે એમાં તો બધું નળીથી ભરાઈ જાય. પણ પેલું બેરલ આપણે ઘેરથી ભરતા જઈએ તો ટેન્શન નહીં, કમ્પ્લીટ ભરાઈ જાય. ને ઘેરે પણ નાનકડી મોટર છે ટાંકા ભરવાની, એટલે એ કંઈ ઉપાધિ નથી. અહીંથી પણ બે ત્રણ બેરલ ભરવા હોય તો આપણે ભરાઈ જાય, બરાબર? એટલે અહીંયાથી આપણે પેલું બેરલ ભરતા જઈએ ને તો આપણે કંઈ ટેન્શન નહીં. તો આપણે ઓલરેડી બધું કમ્પ્લીટ વ્યવસ્થિત બેરલ બેરલ ભરી અને આવી ગયા છે અહીં હેઠે, બરાબર? તો હવે બધો લોલકિયા બોલકિયા ઉતારીને કરીએ ચાલુ, જોઈ લઈએ કેવો પ્રેશરનું છે ને હું સેટિંગ કંઈ ફેરફાર કરવો પડે એમ છે કે બધું એ જ પોઝિશનમાં હાલે એવું છે. તો ચાલુ થાય એટલે આપણે જોઈ લઈએ જરાક આ ઊંચા નીચું કરવું પડીએ કંઈ કે નહીં કરવું પડે એ જોઈ લઈએ, બરાબર? તો આગળ ટ્રેક્ટર નીકળે પછી ખબર પડે કે કેવો પ્રેશર છે, શું છે, વધઘટ કરવું કે એમને હાલશે.
નિરાતે હો ને, આંખની ભાંગી જાહે. હાલો રેડી, ઓકે કરી દે ચાલુ.
તો અત્યારે તો પ્રેશર તો એમ થાય છે કે જરાક ઓછો હોય એવું શંકા પડે છે, પણ હવે ટ્રેક્ટરને જરાક પડખે નજીક જાય. પ્રેશર તો આપણે થોડોક ફરજિયાત ઓછો પડે જ છે, પણ હવે ટ્રેક્ટર પાછું આવે અથવા તો આપણે ત્યાં પૂગી જઈએ તો કંઈક ફેરફાર થાય. વાંધો નહીં, હાલો આગળ કંઈક ગોઠવીએ. તો આપણે ઓલરેડી અધર લઈ લીધું છે થોડુંક, એટલે અને જરાક પ્રેશરે વધારી દીધો છે, એટલે કમ્પ્લીટ બધું વ્યવસ્થિત થઈ ગયું છે, બરાબર. અને હવે આપણે પ્રેશર બ્રેશર આ તે બધું વ્યવસ્થિત બધું ગોઠવાઈ ગયું છે. હવે એકલ ધારું છાંટ્યા રાખવાનું છે આપણે, બરાબર.